કડીમાં જશ્ને ઈદે મિલાદની ધામધૂમપૂર્વક ઉજવણી. હજરત મહમ્મદ સાહેબના જન્મદિનની મુસ્લિમ બિરાદારોએ ભવ્ય જુલુસ નીકાળી ધામધૂમપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કરી. કડી શહેરના કસ્બા વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી. મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે કસ્બા વિસ્તારમાંથી ભવ્ય જુલુસ નીકળવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના હજરત મહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિન હોવાથી સમગ્ર વિશ્વમાં ઈદે મિલાદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. ઈદે મિલાદના પર્વ નિમિત્તે કડી શહેરના કસ્બા વિસ્તારમાં આવેલ જુમ્મા મસ્જિદ ખાતેથી વાજતે ગાજતે ભવ્ય જુલુસ નીકાળવામાં આવ્યું હતું. સવારે જુમ્મા મસ્જિદ સહિત અનેક મસ્જિદોમાં મુસ્લિમોએ નમાઝ અદા કરી હતી. ત્યારબાદ જુમ્મા મસ્જિદ ખાતેથી ભવ્ય ડીજેના તાલે જુલુસ નીકળવામાં આવ્યું હતું. ઈદે મિલાદના તહેવારે મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. છેલ્લા દસ દિવસ દરમિયાન અનેક નાના મોટા કાર્યક્રમો કસ્બા વિસ્તારમાં કરવામાં આવ્યા હતા. દસ દિવસ દરમિયાન મુસ્લિમ બિરાદરો દ્વારા નાના બાળકો તેમજ ગરીબોને ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કસ્બા વિસ્તારમાં રોશની લગાવવામાં આવી હતી. સોમવારે વહેલી સવારે મસ્જિદો તેમજ મુસ્લિમ બિરાદરોના ઘરે કેક કાપીને મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જુલુસ દરમિયાન બાલાપીર દરગાહ ટ્રસ્ટ દ્વારા સિંધીવાડા ખાતે સેવા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. જુમ્મા મસ્જિદ ખાતેથી નીકળેલ ભવ્ય જુલુસ કસ્બા વિસ્તારના અનેક વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ફરીને જુમ્મા મસ્જિદ ખાતે પરત ફર્યું હતું. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.